આજે કોંગ્રેસ પક્ષ તરફથી કોઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવનાર છે, શું હકીકત અને કેવા બાબતનું વિરોધ પ્રદર્શન?
આ બાબતે આમ તો પબ્લિકનું ધ્યાન દોરવા માગીએ છીએ કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એન can પ્રકારે સત્તાનો દુરુપયોગ દુરુપયોગ કરી, ઈડીનો દુરુપયોગ કરી કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓને, કોંગ્રેસના મોટા આગેવાનોને ભીસમાં લેવા માટે ખોટા કેસો કરી અને એનો ઈડી વીડી વગેરેનો દુરુપયોગ કરે છે. એના ભાગરૂપે આદરણીય સોનિયાજી અને અમારા નેતા રાહુલજીની ઉપર નેશનલ હેરાલ્ડ કેસ આપ સૌ આખો ભારત દેશ જાણે છે. મની લોન્ડરિંગનો કેસ કરેલો. એ કેસ જ્યારે કોર્ટ સમક્ષ ગયો ત્યારે કોર્ટે આ સરકારની ઝાટકણી કાઢી અને કીધું કે આવા કેસ ન થઈ શકે, એકદમ ઉપજાવેલા અને ખોટા પાયા વિહોણા કેસ છે. ત્યારે એમાં સત્યનો વિજય થયો છે. આપણો ભારત દેશ ગાંધીજીના મૂલ્યો ઉપર ચાલે છે, સત્યમેવ જયતેના આદર્શ ઉપર ચાલે છે. ત્યારે અમે સૌ લોકોનું ધ્યાન દોરવા માગીએ છીએ, ભારતીય જનતા પાર્ટીનું પણ ધ્યાન દોરવા માગીએ છીએ કે સત્યનો હંમેશા વિજય થતો હોય છે. એ બાબતે અમારો આ કાર્યક્રમ છે.